સુરેન્દ્રનગર જિલ્લાના પાંચ લોકપ્રિય સંતો. એક. સવારામ બાપા. પ્રજાપતિ સમાજમાં પીપળી ગામે વીસમ ઓગણીસો સત્તર જન્મેલા સવારામ બાપાને કચોલિયા ગામે કબીર સાહેબનો ભેટો થયો હતો. ત્યારબાદ રણુજાના રાય રામદેવજી મહારાજે સ્વપ્નમાં આવીને કહ્યું કે સવા, મારે તારે ત્યાં અખંડ બેસણા કરવા છે અને મારો બાવન ગજનો નેજો ફરકાવવો છે અને અખંડ સદાવ્રત ચાલુ કરવું છે. આ પ્રેરણાથી બાપાએ આ સ્થળે અન્નક્ષેત્ર શરૂ કરીને ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. બે. ગેબીનાથ, સોનગઢ. પાંચાળની સંત પરંપરાના આદ્ય પુરુષ નાથપંથી સિદ્ધ ગેબીનાથની તપોસ્થળી સોનગઢમાં આવેલી છે. મેપા ભગત અને આપા રતાને તેમના સૌપ્રથમ દર્શન થયા હતા. ચલાળા, પાળિયાદ અને સતાધાર જેવા ધામોના મૂળ આ સંત સાથે જોડાયેલા છે. ત્રણ. સંત સરવૈયાનાથ. ટુંડિયા ગામના શાણા ભગત ટુંડિયાના પુત્ર, જેમણે મજૂરી અર્થે ભાલ થઈને છેવટે ઝાંઝરકા સુરેન્દ્રનગરમાં કાયમી વસવાટ કર્યો. બાપાએ સંવત અઢારસો અડસઠમાં ફાગણ સુદ તેરસના દિવસે આ સ્થળે સમાધિ લીધી હતી. ચાર. લાલજી મહારાજ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામે આવેલી આ જગ્યા સંત શ્રી લાલજી મહારાજની તપોસ્થળી છે. આ પુનિત ધામમાં સદાવ્રત ચાલે છે, જ્યાં અન્ન અને ઓટલો આપીને હજારો માણસોની ભૂખ સંતોષાય છે. પાંચ. દેશળ ભગત. હળવદ પાસેના એક ગામમાં જન્મેલા તેમણે સાંસારિક જીવનની સાથે સાથે સંત તરીકે લોકસેવાના કાર્યો કર્યા. ધ્રાંગધ્રા નજીક આશરે પંચાણું વર્ષ પહેલા તેમણે સમાધિ લીધી હતી. ગુજરાતમાં લાખો લોકો તેમને ગુરુ તરીકે માને છે. આવી અવનવી વાતો જાણવા માટે અમારી ચેનલ જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.